વિસાવદરમાં લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા સામે ખુદ ભાજપની વિચારધારાના આગેવાનો આગ બબૂલા. બબ્બે ટર્મથી સાંસદ રહેલ ચુડાસમાએ રેલવે બ્રોડગેજ સહિતના પ્રશ્ને વિસાવદરને ભારોભાર અન્યાય કર્યાનો સૂર. ચૂંટણી બહિષ્કાર સુધીની તૈયારીની શહેર ભાજપના પૂર્વ પ્રમુખની જાહેરાતથી રાજકીય ખળભળાટ. અહેવાલ કૌશિકપુરી ગોસ્વામી.
હું ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ દિલીપ કાનાબાર. વિસાવદરના બ્રોડગેજ માટે ચાર ચાર વખત ઉપવાસ પર બેઠું છતાંય અત્યારના ચૂંટણીમાં ઠોકી બેસાડે ભાજપે ભાઈ રાજેશભાઈ ચુડાસમા બીજી ત્રીજી ટર્મ માટે મેદાનમાં આવ્યા, પણ એક વખત વિસાવદર રેલવે સ્ટેશન સુધી અમારી ઉપવાસી છાવણીની મુલાકાત લેવાનો ટાઈમ મળ્યો નથી. એને વેરાવળ અને જુનાગઢ બે જ દેખાય છે. વિસાવદરનું રેલવે સ્ટેશન બંજર હાલતમાં છે કે માણસ હાલતો હોય તો પડી જાય તો એને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડે. કોઈ બાબતનો રેલવે બાબતનો સહકાર આપેલ નથી. કેન્દ્ર સરકાર, gujrat સરકારે કેશુભાઈ વખતમાં જંગલનો રોડ મંજૂર થયેલો, એ પણ એમાંય કોઈ બાબતમાં સહકાર નહીં અને આજે એ રોડ બંધ છે. વાયા માણસ મેંદરડા થઈને જાય છે. ભારત માતા કી જય.
રેલવે પ્રશ્ને અમે વારંવાર રજૂઆત કરવા છતાં જુનાગઢ, વેરાવળ, અમરેલી, સુરત બધે જ ભાજપના નેતાઓને આ અંગે રજૂઆત કરી. અમારા બ્રોડગેજ અંગે સીએમને રજૂઆત. આ લોકો પેશકદમી અંગે જુનાગઢની વોકડાની કરે છે, રેલવે તંત્રની નથી કરતા. અમારા ભોગે રેલવેના પાટા કાઢી અને ડાયવર્ટ કરવાની વાત કરે છે, તો પાડાના વાંકે પખાલીના ડામ કરવાનું બંધ કરે. ભાજપ સરકાર સૌનો સાથ સૌનો વિકાસ ઈચ્છે છે, તો અમે પાકિસ્તાનમાં નથી રહેતા. અમારો વિકાસ શા માટે કોણે અટકાવ્યો છે? રેલવે અધિકારીને બાબુને કહું, પેશકદમી કોણે હજી કરી છે ને કેમ એની ઉપર પગલાં કોના ઈશારે નથી લેતા? વહેલી તકે પાટા કાઢવાને બદલે રેલવે અમારી ત્યાંથી ને ત્યાંથી ચાલશે નહીં તો અમે વિસાવદર 3 જિલ્લાના બધાય આગેવાનો ઉપવાસ પર ઉતરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
લલિતભાઈ, આવનાર ચૂંટણી છે, તમે બહિષ્કારની ચીમકી આપો છો, અત્યારે તમારી સાથે કેટલી સંસ્થાઓ જોડાયેલ છે?
હા, અમે 23/9/23ના રોજ 5-6 સંસ્થાએ લેખિત રેલવે ટેસ્ટને આપ્યું છે આવેદન કે અમે જો 7 મહિનાથી અમને જવાબ નહીં આપ્યો તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ અંગે ટૂંક સમયમાં વિસાવદર ગ્રામજનોની આગેવાનોની મિટિંગનું આયોજન અમે કરીએ છીએ.
લલિતભાઈ, આવનાર સમયમાં ગામ બંધ કે એવી કોઈ તૈયારી ખરી તમે?
એ લોકોના મિજાજ ઉપર વાત, સતત અન્યાય તે લોકો કંટાળી ગયા છે. અમે એવું ઈચ્છીએ છીએ કે વિકાસ, અમે હું કામ વિકાસથી વંચિત રહી? વિસાવદરનું શું કામ કેન્દ્ર સરકારે કરી દીધું કે સામાન્ય એક ટ્રેન જ છે, ભલે બીજાને બુલેટ ટ્રેન મળે, અમારી સામાન્ય ટ્રેન બંધ કરવાની, ડાયવર્ટ કરવાની, સાપુર સરાટીયા કરવાની વાત શું કામે કરે છે? કોણે દબાણ કર્યું? કોના ઈશારાથી હજી આ લોકો અમારા ભોગ લેવા માંગે છે?
લલિતભાઈ, અત્યારે સરકાર ભાજપની છે, કેન્દ્રમાં ભાજપ સરકાર છે, વિસાવદર સાંસદ હોત ભાજપના છે, છતાં પણ તમારી માંગ કેમ સ્વીકારતા નથી?
હા, આ મોટા જે અમુક આમાં નેતાઓ છે એના વ્યક્તિગત સ્વાર્થને ખાતર.